સુરેન્દ્રનગર જિલ્લાના થાન તાલુકાના તરણેતર ગામમાં ભરાતા વિશ્વવિખ્યાત તરણેતરના લોકમેળાની આજથી એટલે કે છવ્વીસ ઓગસ્ટથી શરૂઆત થઈ ચૂકી છે, જે ઓગણત્રીસ ઓગસ્ટ સુધી ચાલશે. ત્રિનેત્રેશ્વર મહાદેવની પૂજા અર્ચના સાથે આ મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો. આ મેળામાં ન માત્ર ગુજરાત પરંતુ દેશ અને વિદેશમાંથી પણ લોકો આવે છે. આ ભાતીગળ મેળામાં ગ્રામીણ ઓલિમ્પિક, પશુ પ્રદર્શન, ગીત સંગીતની જમાવટ અને રાસની રમઝટ સહિતના વિવિધ કાર્યક્રમોની દિવસ રાત વણઝાર જોવા મળે છે, જેમાંથી પરંપરાગત ભાતીગળ છત્રી સાથે લોકનૃત્ય જોવાનો લહાવો એકદમ અલગ છે. ઝાલાવાડ પંથકના તરણેતરની આ ભૂમિને વાસુકી નાગની ભૂમિ પણ કહેવામાં આવે છે. અહીં ત્રિનેત્રેશ્વર મહાદેવનું જે કલાપૂર્ણ મંદિર છે તે દસમી સદી હોવાનું કહેવાય છે. આ ભૂમિ દેવ પાંચાલ તરીકે પણ જાણીતી છે. અર્જુને અહીં મત્સ્યવેધ કરીને દ્રૌપદીનું પાણી ગ્રહણ કર્યું હતું તેવી પણ લોકવાયકા છે. ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરના નામ ઉપરથી જ આ ગામનું નામ પડ્યું, જે અપભ્રંશ થઈને તરણેતર થઈ ગયું. તરણેતરનો મેળો આમ રાસ, તાલ, લય, ગીત અને નૃત્યની દ્રષ્ટિએ તેમજ ભાતીગળ પોશાકના વૈવિધ્યથી દેશ વિદેશમાં ખૂબ જ લોકપ્રિય બન્યું છે. જો તમે પણ તરણેતરના મેળાની મોજ મજા માણી હોય તો વિડીયોને લાઇક કરવાનું અને ચેનલ પર જઈને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલતા.